વલસાડ જિલ્લામાં સરસ્વતી સાધના યોજનાની અંતર્ગત ધોરણ નવમાંની વિદ્યાર્થીનીઓને આપવાની સાયકલો ચોમાસાના વરસાદી પાણીમાં ભીંજાઈ જતા ભંગાર અને કાટ ખાધેલી હાલતમાં જોવા મળી છે. આ દ્રશ્યો ઉમરગામના સરીગામ કેડીબી હાઈસ્કૂલના પંટાગણમાં જોવા મળ્યા હતા. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે અનુસૂચિત જાતિ તથા બક્ષીપંચ વિભાગ દ્વારા ગ્રાન્ટેબલ તથા સરકારી શાળાઓમાં વિતરણ માટે હજારોની સંખ્યામાં સાયકલ ઉમરગામના સરીગામ કેડીબી હાઈસ્કૂલના પટાંગણમાં ખડકવામાં આવી હતી. ચોમાસામાં આવી મોટી બેદરકારીના કારણે સાયકલો હવે કાટ ખાઈ ગયેલી અને ભંગાર હાલતમાં છે. વિદ્યાર્થીનીઓને સાયકલો બાંટવા માટેની આ યોજના હાલ બીમાર બની છે. સંપૂર્ણ બેદરકારી દાખવતા સંબંધિત વિભાગો દ્વારા સાયકલોની ઉપર પ્લાસ્ટિક ઢાંકવાનું પણ યોગ્ય રીતે ન કરવામાં આવતું હોવાથી આ સ્થિતિ ઊભી થઈ છે. વિદ્યાર્થીનીઓને આપવામાં આવતી સાયકલો કાટ ખવાયેલી અને ભંગાર હાલતમાં હોવાના અહેવાલ સામે આવતા આવી બેદરકારીની તપાસ અને સમાધાન માટે ત્વરિત કાર્યવાહી કરવાની માંગણી ઉઠી છે.